સાવરકુંડલા શહેરમાં ગત દિવસીથી ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે શહેરના તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે જેમાં દેવી દેવતાઓના મંદિરો અને અન્ય ધાર્મિક સ્થાપનોનો સમાવેશ થાય છે આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિંદુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરવામાં આવી હતી આ આવેદનપત્રમાં સંતો મહંતો અને હજારો હિન્દુ સમાજ ના લોકો હિન્દુ મંદિરો મંદિરો છે એને નોટિસ આપવામાં આવી હતી જેના વિરુદ્ધ અંદર હિન્દુ સમાજ ભારે રોષ હતો આ રોષના પગલે આજ રોજ મામલેધાર સાહેબ એક આવેદનપત્ર સાવરકુંડલા સાવરકુલા સમાજ

ચોવીસ કલાક જય શ્રીરામ આજરોજ સમગ્ર હિન્દુ સમાજ અને સાધુ સંતોના હાજરીમાં મામલદારસિંહને આવેદન આપવામાં એવું છે કે આપણા દ્વારા તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોડવા માટે એ વ્યાજબી નથી સરકારને તંત્રને એને પર કોઈનો વિચાર કરવો જોઈએ આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને સમાજોને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી પ્રાચીન કાલથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે અને જેને મંદિરને કારણે હિસાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય પણ જ્યારે એ મંદિર તૂટી જાય તો સમાજને માર્ગદર્શન ત્યાં બેઠા ઉઠા કરવાવાળા જગહ ન મળે એટલે અમે તંત્રથી સરકાર શ્રી રીતે નિવેદન કરી છીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરીએ છીએ સરકાર શ્રી રીતે ઓર ખાસ તૌર પર સાવરકુમાના જે ધારાસભ્ય શ્રી છે મહેશ વૈકસવાલા એને પ્રાર્થના છે કે આપ એમાં હસ્તક્ષેપ કરી ઓર એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે